Jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં કુલ રૂપિયા 26 કરોડ 10 લાખના કુલ ખર્ચને મંજૂરી આપવામાં આવી હતી. આજની બેઠકમાં 12 સભ્યો ઉપરાંત mayor Vinod Khimsuriya, deputy mayor Krishna Sodha, municipal commissioner DN Modi, નાયબ કમિશનર વાડ ડી ગોહિલ, સિટી ઇજનેર ભાવેશ જાની, આસિસ્ટન્ટ કમિશનર વહીવટ કોમલબેન પટેલ અને ટેક્સના જિજ્ઞેશ નિર્મલ ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણી મેળા દરમિયાન પ્રદર્શન મેદાનમાં બનાવેલ સ્ટેજ મંડપ માટે રૂપિયા 28,80,000નો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો હતો. શુભમ રેસિડેન્સીથી ટીટોડીવાડી રોડના સેન્ટ્રલ લાઇટિંગ વર્ક માટે રૂપિયા 30,23,000 તથા હાપા માર્કેટ યાર્ડથી રાધિકા ઇન્ટરનેશનલ સ્કૂલ રોડ પર સેન્ટ્રલ લાઇટિંગ માટે રૂપિયા 18,18,000નો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો છે. પંપ હાઉસમાં સોલાર રૂફટોપ રૂપિયા 16,56,000નો ખર્ચ મંજૂર કરાયો છે. ભૂગર્ભ ગટર શાખા માટે હાઇડ્રોજેટિંગ મશીન 2000 લીટર કેપેસિટી ચાર નંગ માટે રૂપિયા 104 લાખ તથા 6000 લીટરવાળા ચાર નંગ મશીન ખરીદી માટે રૂપિયા 143,63,000નો ખર્ચ મંજૂર કરાયો. સોલિડ વેસ્ટ શાખા માટે એક્સકેવેટર પોકલેન મશીન ખરીદીની દરખાસ્ત અન્વયે રૂપિયા 55,68,000નો ખર્ચ મંજૂર કરાયો હતો. જ્યારે ભૂગર્ભ ગટર શાખા માટે જ સુપર સકર મશીન ચાર નંગ ખરીદી માટે રૂપિયા 203,88,000નો ખર્ચ મંજૂર કરાયો તથા mobile toilet public sanitary facility ખરીદી માટે રૂપિયા 29 લાખનો ખર્ચ મંજૂર કરાયો હતો તથા અનેક વિવિધ વિકાસ કાર્યોના કામોમાં ખર્ચ મંજૂર કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં 26 કરોડ 10 લાખના કુલ ખર્ચને મંજૂરી આપવામાં આવી છે.
આજની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ 33 વિવિધ વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેમાં અલગ અલગ ત્રણ ઝોનમાં નંદઘર બનાવવાના કામ, સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવવાના, અલગ અલગ મશીનરી ખરીદી, automation system, central lighting, gutter works, CC ચરેડા, canal bridge, garden works જેવા વિવિધ વિકાસ કાર્યોના કુલ 33 કામોને બહાલી આપવામાં આવી છે, જેની કિંમત 26 કરોડ 10 લાખ થવા જઈ રહી છે. એ ઉપરાંત આજની સ્ટેન્ડિંગ કમિટીમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનો ડ્રો કરવામાં આવેલ છે, જેમાં કુલ 154 લાભાર્થીઓને આવાસના ડ્રો મારફત ફાળવવામાં આવેલ છે.